મશીન હે આવા બાપનું છે. હા, બે પાંચ મિનિટ સાહેબ જે ચાલે ચાલવા દો, આપણે બેઠા છીએ. આખા દિવસનું ચાલે જ છે ને, હમણાં દબાવીએ તો લૂંટાઈ ગયું. ચાલવા દો, આવી રીતના ના ચાલે ભાઈ, બીજેપી જ ચાલે.
ઈવીએમ તો આપણા બાપનું છે.
એવું બોલીને બૂથ કેપ્ચરિંગ કરનાર યુવક દાહોદ ભાજપ નેતાનો પુત્ર છે. વિજય ભાભોર નામના નેતા પુત્રે ઇન્સ્ટાગ્રામ પર આખી ઘટના લાઈવ કરીને કાયદો વ્યવસ્થાના ધજાગરા ઉડાવ્યા.
બોર ચાલે ભાઈ ને કાકા, બીજેપી. અરે ભાઈ, તો ફાયર જ હોય મારા ભાઈ, ભાઈનું જ ચાલે બીજેપી. વિજય ભાભોર એટલે વાત ખલાસ, એક જ ચાલે ભાભોર. મશીન બસીન બધું આપણા બાપનું જ છે. મશીન હે આવા બાપનું જ છે.
જાણે કે કોઈનો ખોફ જ ન હોય તેમ ઈવીએમ સાથે ચેડા કરીને ઘરે લઈ જવાની પણ ડંફાસ મારી.
એટલે હું દબાવું છું ને, તમે ટેન્શન કામ કરો છો? સાહેબ સાહેબ ને હું હું બેઠો નહીં, દબાવવાનું જ તો આપણે દબાઈએ, કોઈનું ના ચાલે, એક જ ચાલે, વિજય ભાભોર ચાલે. લે આને નહીં કોઈ યાર, બાકી હું આ મશીન લઈને જતો રે ઘેરે હમણાં થાક્યો હું. આ લોકો ફટાફટ લાવો, બાકી આ મશીન ઘેર લઈ જઈએ હમણાં હું.
વિજયે આ કારનામું સંતરામપુર તાલુકાના પરથમપુર ગામમાં કર્યું હોવાનું સામે આવતા દિવ્ય ભાસ્કરની ટીમ પણ ત્યાં પહોંચી.
દ્રશ્યોમાં જોઈ શકો છો, આ પરથમપુર ગામની પ્રાથમિક શાળા છે કે જ્યાં યુવકે ગતરોજ વિડીયો જે છે તે વાયરલ કર્યો હતો. ત્યારે સમગ્ર મામલે વાત કરવામાં આવે તો પોલીસ દ્વારા તે ઈસમ તેમજ અન્ય તેના સાથીની અટકાયત કરી લેવામાં આવી છે.
આ સમગ્ર મામલે પોલીસે હવે પ્રિસાઇડિંગ ઓફિસરની ભૂમિકાની દિશામાં તપાસ હાથ ધરી છે.
तो शायद वो रेवेन्यू में से नोटिस भी दिया जाएगा कि वो क्या उनके लेप्स रह गए रहे, एक्टिव रोल था या फिर उनका बहुत ज़्यादा पैसिव रोल था और उसकी मिसकंडक्ट था उनका, तो वो चीज़ें भी बाहर आएगी।
આ તરફ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ ફેર મતદાનની માંગ કરી છે.
સમગ્ર સીટ ઉપર છે ત્યાં અનેક જગ્યાએ આ પ્રકારની ફરિયાદો મળી છે. અમે માંગ કરીએ છીએ કે તાત્કાલિક રીપોલિંગ આપવામાં આવે.
ઇલેક્શન કમિશન ગંભીરતાથી લે અને ત્યાં ફરીથી મતદાન થાય અને એ જે કંઈ વ્યક્તિઓ છે એમના સામે કાયદેસરની કાર્યવાહી થાય.
ચૂંટણી પંચે રિપોર્ટ માંગતા કલેક્ટર પણ હરકતમાં આવ્યા છે.
जो भी फैक्ट्स हमारे सामने है वो इलेक्शन कमीशन को भेज देंगे और उसके बाद में कमीशन निर्णय लेगा कि यहाँ पे ऐसा करना जरूरी है या नहीं।
તમારે ટેન્શન નહીં કરવાનું. હા, દબાઈ દીધું મેં, દબાઈ દીધું, તમે જો પતી ગઈ વાત. મેં એકલા એકલા નથી. તમારા માટે મેં દબાવ્યું ને, આ આવી ગયો જસવંત બાપુ.